હાલો મિત્ર, નમસ્કાર. લોક સહાયક ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. લોક સહાયક ન્યૂઝમાં તમારું સ્વાગત છે. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લોક સહાયક ન્યૂઝ. આપણે આજે વાત કરશું ધમકી દેવી. ધમકી દેવી તો એ વિશે આપણે વાત કરવાના છે. મિત્ર, આજના યુગની અંદર ઝડપી યુગ છે, કંઈ નક્કી નહીં માણસનું ક્યારે શું થાય તે. લુખ્ખા તત્વોનું બહુ જોર વધતું જાય છે. પોલીસે એને ડામી દીધા પણ તોય પણ લુખ્ખા તત્વ બહુ છે. ધમકી મિત્ર લુખ્ખા તત્વ વધારે દેતા હોય છે. ધમકી કોણ દે એ સાંભળો, જેનાથી કંઈ ન થાય એ ધમકી તમને આપશે. આ જેને કંઈ કરવું હોય તો કરી નાખવાનો છે, ધમકી નહીં આપે. પહેલાં તો તમને ધમકી કોઈ દે તો પહેલાં ધમકીના તમારી પાસે પુરાવા હોવા જોઈએ. ધમકી તમને કોઈ પણ આપે તમારી પાસે એના પુરાવા જોઈએ. ધમકી તમને આપી તો તમને કઈ રીતે ધમકી આપી? ફોનમાં ધમકી આપી છે તો એનું રેકોર્ડિંગ છે તમારી પાસે, અથવા એનો કોલ આવેલો છે, કેટલા વાગે ધમકી આવી હતી, આ બધું પોલીસ તમને પૂછે. કેટલા વાગે ધમકી આવી હતી, શું તમને ધમકીમાં કીધું છે, આ એ નંબર એનો જ છે, પાછું યાદ રાખવાનું. બીજો નંબર હોય અને તમને ધમકી આપી હોય ને એ ભાઈનો નંબર ન હોય તો પાછું ન હાલે એટલું બધું. આ લખે સાદી અરજી પણ એટલું બધું ન હાલે એમ. એના પોતાના નંબરમાંથી આવ્યું હોય તો વધારે, બીજામાંથી હાલે તો ખરું જ એમ, એ બધું રજૂ કરવું પડે. પછી બીજા નંબરમાં તમે એમ કહો કે ભાઈ મને ગાડી રોકી, આડી ગાડી રાખીને ધમકી આપી, ત્યારે તમે કેટલા જણા હતા, તમારી ગાડીમાં કેટલા વાગ્યા હતા, કેટલો સમય હતો એમ ધમકી આપી ત્યારે પોલીસ બધું તમને પૂછે. પછી પાંચસો સો ધમકી નહીં કરે, બરાબર? ધમકી મિત્ર તમને કોઈ દે એટલે યાદ રાખવાનું, પોલીસ સ્ટેશન અંદર નોંધ કરાવી દેવાની. અથવા તમને એમ લાગે કે ભાઈ આમને આને આપણે બહાર નથી પાડવું તો સાદી અરજી આપી દેવાની કે ભાઈ અત્યારે હું કંઈ કરવા માગતો નથી, પણ આ તારીખ આ સમયે મને આણે ધમકી આપી હતી, એક નોંધ મૂકી દેવાની, બરાબર? એક અરજી આપી અને ઓસી કરીને તમારે લઈ લેવાની. શું કામ? ઘણીવાર એવું બનતું હોય કે બે મિત્રમાં બોબાલ થઈ હોય, એણે ધમકી આપી દીધી હોય, તો આપણે એમ થાય કે ભાઈ એને થોડું કંઈ કરાય, એકવાર જવા દે. પણ જવા દેતા પહેલાં તમારી તૈયારી. ઘણીવાર તમારા સગાવાલા કુટુંબજનો હોય તો એણે તમને ધમકી આપી દીધી હોય તો એમાં શું હોય તો તમારે નોંધ કરીને રાખવાની તારીખ, આ તારીખ આ સમયે મને ફોનમાં ધમકી આપી હતી, એ સમય રાખવાનો, એ નંબર રાખવાના, એટલો સમય ફોન ચાલ્યો હતો, એ બધું તમારે ડિટેલ્સ બુકમાં લખી લેવાનું અને એક અરજી આપી દેવાની. કંઈ ન કરવું હોય તમારે કે ભાઈ સગાવાલા છે, મિત્ર મંડળ છે, એક ધમકી આપી નથી કરવું, બીજી વાર આપે તો વાર, તોય તમારે એપ્લિકેશન તો આપી દેવાની, જેથી કરીને કાલ સવારે માણસનું કાળા માણાનું કાળા માથાના માણસનું નક્કી નહીં, કાળા માથાનો માણસનું કંઈ નક્કી નહીં, બોલે એ કરે નહીં કરે, આપણે કેમ નક્કી કરવા નહીં કરે એમ. એટલે ઓલું તમે એપ્લિકેશન આપેલી હોય તો તમે કહી શકો કે અગાઉ મેં આપેલી છે, પણ મેં એમાં લખ્યું હતું કે ભાઈ અત્યારે મારે કંઈ કરવું નથી, એવું થશે તો પાછું હું કહીશ. એટલે મતલબ એક તમારો એક રસ્તો રહે કે ભાઈ તમને આ રીતની આપી હતી. ઓલું પછી તમે એમ કહો પોલીસ સ્ટેશન કે ભાઈ મેં આપી, આ રીતે મને પહેલાંય આપી હતી, તો એવું ત્યાં વાતો હાલતી નથી. પોલીસ સ્ટેશનની અંદર કે કોર્ટની અંદર વાતું ન હાલે, પુરાવા જોઈએ, સબૂત જોઈએ, એ બધી વસ્તુ જોઈએ તો તમને વાંધો ન આવે. એટલે આજકાલ તો બહુ વધી ગયું છે એમ. આજકાલની અંદર પહેલાં મિત્રો અમે, હું આજ પત્રકાર છું, તો પહેલાં અમે છાપતા એટલે મારે ડબલું હતું, ડબલું આપણે પહેલાં ડબલા આવતા ને, તો મિત્રો ટેલિફોનમાં ફોન આવતા ધમકીના, તો અમે તપાસ કરાવતા તો એ ફોન ક્યાંથી હોય? બિહારથી ફોન હોય મિત્રો, બિહારથી, નેપાળ, બરાબર, એમપી, ક્યાં ક્યાંથી ટૂંકમાં ટૂંકમાં કહેવાનો મતલબ કે એમાં લિંક હોય આ લોકોની, આવાના લુખ્ખા હોય ને એની લિંક હોય ને લિંક ન હોય તો કઈ રીતે હોય? લિંક તો આવા લુખ્ખાની હોતી નથી. પહેલાંના જમાનામાં, પહેલાં જમાના હું ભાઈ હમણાં થોડોક સમય પહેલાં જ ડમી કાર્ડ બંધ થયા, બાકી ડમી કાર્ડ આવતા. હવે તમે કાર્ડ તમે લઈ લ્યો એટલે ડમી કાર્ડનો ઉપયોગ કોણ કરે? ક્રાઇમ કરવાવાળા હોય, ખોટું કરવાવાળા હોય, એ ડમી કાર્ડનો ઉપયોગ કરે. સત્યને સાચા માણસ એ ડમી કાર્ડનો ઉપયોગ નહીં કરે, કારણ કે એને સત્ય કરવું, એને ખોટું કરવું નહીં. ડમી કાર્ડ એટલે કે ખોટે ખોટું કોઈને ફોનમાં ધમકી દેવી, ખોટું ન કરવાનું કામ કરતો એ ડમી કાર્ડ રાખતા. અટાણે તો બધું બંધ કરાવી દીધું, હવે ડમી કાર્ડ તમને ક્યાંય મળે નહીં. પણ આ બહુ જૂની વાત તમને કરું, વચ્ચે એવા થતું ફોનની ધમકી આવતી, તપાસ કરીએ તો હવે એ જેનું કાર્ડ હોય ને એ માણસ તો વયો ગયો હોય, તો ભાઈ આ ભાઈ તો મૃત્યુ છે એના બે વર્ષ થઈ ગયા હોય, એ તમને ફોન કરવા ક્યાં આવ્યા હોય? અને ઓલરેડી એટલે એવું થતું. ને હવે તો અટાણે તો સ્ટ્રીક્ટ થઈ ગયું છે બધું. હવે તો પહેલાં તમને કાંઈ ડમી કાર્ડ ન મળે, પહેલાં એ બધું મળતું, હવે એ શક્ય નથી એમ. એટલે કહેવાનો મતલબ મારો શું છે કે ધમકી દે તો ખાસ યાદ રાખવાનું, પોલીસ સ્ટેશન તમારે જાણ કરી દેવાની. અને આપણે લોક સહાયક ન્યૂઝમાં આવા સમાચાર આવતા રહેશે, આવતા રહેશે, બરાબર. આવા આવા નવા સમાચાર હું નવા નવા સમાચાર આપતો જઈશ, તો મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરજો, લોક સહાયક ન્યૂઝ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.